ગાંધીનગરમાં આજે TET TAT pass ઉમેદવારોનો આંદોલનનો બીજો દિવસ છે અને આજે બીજા દિવસે પણ શક્યતા છે કે તેઓ ગાંધીનગરમાં આંદોલન કરે, જેને પગલે gandhinagar પોલીસ છે તે એક્ટિવ થઈ છે અને જ્યાં આંદોલન થવાનું છે સચિવાલય પાસે, ત્યાં પોલીસે ગઈકાલની જેમ જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. સીધા દ્રશ્ય તમને બતાવવા માંગીશ કે અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તે લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ ઉમેદવાર ગાંધીનગરના સચિવાલય સુધી ન પહોંચે તેનું પોલીસ દ્વારા પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે જે પ્રકારે ગઈકાલે રાખવામાં આવ્યો હતો તે જ પ્રકારે આજે ફરીથી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે સચિવાલયના રસ્તા પરથી, ત્યાં તેમને અટકાવવામાં આવી રહ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. કોઈ વિદ્યાર્થી હોય તો તેમની અટકાયત પણ કરવામાં આવી રહી છે. અને આ સીધા દ્રશ્યો છે તે ફરીથી તમને બતાવી રહ્યા છે. તેમના I card પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને પોલીસ ખાસ એ ધ્યાન રાખી રહી છે કે જે આંદોલન કરી રહેલા જે ઉમેદવારો છે તે અહીંયા સચિવાલય સુધી ન પહોંચી જાય. અને જે પ્રકારે ગઈકાલે પણ જે દ્રશ્યો જોવા મળ્યા હતા, સચિવાલય ખાતે જે એક બે ઉમેદવારો જે પહોંચતા હતા તેમને ડિટેન કરવામાં આવતા હતા અને તે જ પ્રકારે આજે પણ પોલીસ દ્વારા આ જ પ્રકારનું કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમનું ચેકિંગ છે કરવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો ગઈકાલે મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી ઉમેદવારો છે TET TATના, તેઓ gandhinagar ખાતે પહોંચ્યા હતા અને જે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તે ચીમકીને લઈને મોટી સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગરમાં એકઠા થયા હતા અને પથિકા આશ્રમ જે gandhinagar બસ સ્ટેન્ડ છે ત્યાંથી મોટી સંખ્યામાં ઉમેદવારો છે તેમની અટકાયત કરવામાં આવી હતી. ઉમેદવારોએ પણ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. રસ્તા પર ઉમેદવારો ઢસડાયા પણ હતા. ફરી એકવાર એ જ પ્રકારના દ્રશ્યો છે તે ગાંધીનગરમાં સર્જાયા હતા. જે સત્યાગ્રહ છાવણી છે તે જગ્યાએથી પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે તેમની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા જે બળ પર પ્રયોગ કરવામાં આવ્યો હતો તે પ્રકારના દ્રશ્ય ગઈકાલે જોવા મળ્યા હતા અને આજે ફરીથી આ પ્રકારનું કોઈ આંદોલન ન થાય તે માટે પોલીસ છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને અહીંયા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આજે આ આંદોલનનો બીજો દિવસ છે. હવે જોવાનું રહ્યું કે આ આંદોલન સફળ થાય છે કે પછી સરકાર આ આંદોલનને રોકવામાં સફળ થાય છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે જયંત દાફરા, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.